કડી શહેર અને કડી તાલુકાના ગામો રામમય બન્યા. સમગ્ર ભારતની અંદર અત્યારે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જ્યારે આજે ભગવાન શ્રી રામની અયોધ્યા ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે સમગ્ર કડી શહેરની અંદર રામમયનું વાતાવરણ બન્યું હતું. જય શ્રી રામના નાદ સાથે સમગ્ર કડી શહેરની અંદર, કડી તાલુકાની આસપાસના ગામડાઓની અંદર પણ ખૂબ જ ઉત્સાહથી ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી કરવામાં આવી. અનેક પ્રકારોથી ઉજવણી કરવામાં આવી રહી હોય તેવું જોવા મળી રહ્યું છે. કડી તાલુકામાં આવેલ રાજપુર, ઈરાણા, બુડાસણ, કૈયાલ, વિડજ, કડીના કુંડાળ ગામમાં આવેલ બનાસકાંઠા વિસ્તારમાં જય શ્રી રામનાથ સાથે સમગ્ર કુંડાળ બનાસકાંઠા વિસ્તારની અંદર ભવ્ય શ્રી રામ ભગવાનની યાત્રા નીકળી હતી અને ભગવાન શ્રી રામજી મંદિર અન્નકૂટનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. રાજપુરમાં આવેલ રામજી મંદિર ખાતે રામજી મંદિરે હવનનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યારે સાંજે અગિયાર હજાર એકસો અગિયાર દીપ પ્રજ્વલિતનું આયોજન કરે છે. દીવાની આરતી ઉતારવામાં આવશે. જ્યારે કડીના કૈયલ ગામમાં પણ રામ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. અને કડીના વડવાળા હનુમાનજી મંદિર ખાતે ગુજરાત રાજ્યના પૂર્વના મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ પણ આવી પહોંચતા તેને શ્રીરામ ભગવાનના દર્શન કર્યા હતા. અને કડીના વડવાળા હનુમાનજી મંદિર ખાતે પણ છપ્પન ભોગ અન્નકૂટ આયોજન કરવામાં આવ્યું હતું અને સાથે સાથે રામધૂનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે કડીના ભવપુરા વિસ્તારના રહીશો દ્વારા પણ શ્રીરામ ભગવાનની શોભાયાત્રા નીકળી હતી, જે કડીના ભવપુરાથી શરૂ થઈ કડી શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી હતી. જ્યારે સમગ્ર કડી જય શ્રી રામના નાદ સાથે રામમય બન્યું હતું.